વારંવાર સાહેબ, એક અદ્ભુત કામગીરી જ્યારથી પાણી પુરવઠા વિભાગમાં આપની ફરજ આપ બજાવી રહ્યા છો નિષ્ઠાપૂર્વક અને સતત બનાસકાંઠાની મુલાકાતે, બનાસકાંઠામાં ઘણીવાર પાણીની સમસ્યાનો સામનો લોકો કરતા હોય છે, પરંતુ સરકાર એના માટે કટિબદ્ધ રહી છે સતત.
હંમેશા રાજ્ય સરકારે જે રીતે પીવાના પાણી અને સિંચાઈના પાણીની ચિંતા કરી છે, તેના ભાગરૂપે દરેક ગામ સુધી પીવાનું ચોખ્ખું અને પૂરતા પ્રમાણમાં પાણી મળે એ માટે જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ આખા દેશની અંદર જે રીતે પીવાના પાણીની ચિંતા કરી છે, એમની આ રાજ્ય સરકારની અંદર પણ આદરણીય ભૂપેન્દ્રભાઈ માનનીય મુખ્યમંત્રી પણ આ જ પ્રમાણે અમને સૌને જવાબદારીપૂર્વક છેવાડાના ગામડાઓ સુધી પીવાનું પાણી પૂરતું મળી રહે એની ચિંતાના ભાગરૂપે આ વિસ્તારની અંદર આખોલ ગામમાં, ખાસ ડીસાના આખોલ ગામે સરસ મજાની પાંચ ફેઝમાં યોજના બનવા બની રહી છે. એકાદ અઠવાડિયા પંદર દિવસમાં લગભગ બાકીની બધી પાંચે પાંચ ફેઝના કામ પૂર્ણ થશે. આગામી દિવસમાં અમે આ વિસ્તારના પ્રજાને એની સુખાકારી માટે પીવાનું પાણી પૂરતું ચોખ્ખું અને દરેકના ઘર સુધી મળે એ રીતની સરસ યોજનાનો અમે લોકાર્પણ પણ માનનીય મુખ્યમંત્રી સાહેબના હસ્તક કરાવવા માટેનું અમારું આયોજન છે અને એના ભાગરૂપે આજે અહીંયા મુલાકાત લીધી.
સાહેબ, ત્રણસો કરોડ જેટલો અંદાજિત ખર્ચ છે તમામ પ્લાન્ટનો થઈ. આ જે પ્લાન્ટો છે બે, અહીંયા જે બીજો છે આગથળા અને એક આ એકસો ને છપ્પન જેટલા ગામોને પાણી પૂરતું પીવાનું મળી રહે છે. એટલે આગામી સમયમાં જે પાણીનું સોલ્યુશન હતું એ કંઈક અંશે સરકાર એમાં સફળ બની છે, પાણી પુરવઠા વિભાગ સફળ બન્યું છે. આપના મંત્રીપદમાં બિરાજમાન થયા પછી ઘણા એવા પ્રોજેક્ટો થયા.
આ વિસ્તારના કેટલાક એવા ગામડાઓ હતા કે જે પીવાના પાણી માટે અનકવર્ડ હતા, યોજનાઓ અત્યાર સુધી બની જ ન હતી. એ યોજનાઓનો આ યોજના બનતા લગભગ અનકવર્ડ ગામોનો પણ અમે સમાવેશ કર્યો છે અને દરેક ગામ સુધી પીવાનું પાણી મળે એ રીતનો મારો આ પ્રોજેક્ટ પાંચેય ફેઝનો લગભગ પૂર્ણતાના આરે છે અને એ આ યોજના બનતા આ વિસ્તારના લોકોને એની સુખાકારી માટે પૂરતું પાણી મળે એના માટે મારી આ રાજ્ય સરકારનું આયોજન છે અને સફળતાપૂર્વક અમે પાર પાડવાના છે.
સાહેબ, આપની કામગીરીને અભિનંદન. પણ એક ખાસ મહત્વની વાત છે કે જે રીતના પીવાના પાણીને લઈને અનેક સમસ્યાઓ નડતરરૂપ હતી તેને સફળ કરવા માટે સફળ રહ્યા છો, પણ હવે ક્યાંક ને ક્યાંક સિંચાઈ માટે પણ આ બધું જોગવાઈઓ થાય, વધુ આયોજન થાય.
આજે મેં સિંચાઈના પ્રશ્નો માટે પણ બાલાગામ અને ખાસ કરીને અંબાજીની આજુબાજુમાં જ્યાં પીવાના પાણી સિંચાઈના પાણીના પ્રશ્નો હતા એ અમે ત્યાંની મુલાકાત લઈને આવ્યા છીએ. આ વિસ્તારની અંદર પણ સિંચાઈના પાણી માટેની જે સમસ્યા હશે અમે આજે જોઈ લઈશું અને એમાં ક્યાં ક્યાં શું મદદરૂપ થઈ શકાય એ રીતની વ્યવસ્થા અમે એમાં પણ આગળ વધશું.
Thank you સાહેબ. તો આ હતા પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયા સાહેબ, જેઓએ બનાસ તક સાથે વાત કરી. પીવાના પાણીના અનેક સોલ્યુશન અહીંયા થઈ રહ્યા છે. હવે આગામી સમયમાં જે રીતે એમને સવાલ કરવામાં આવ્યો, સચોટ જવાબ આપ્યો છે કે આગામી સમયમાં સિંચાઈ માટેના જે ખેડૂતોના પ્રશ્નો છે તેને પણ નિવારણ કરવા માટે સરકાર કટિબદ્ધ રહેશે, પાણી પુરવઠા વિભાગ પણ કટિબદ્ધ રહેશે. આગામી સમયમાં સિંચાઈ વિભાગમાં પણ જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓ પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવશે. નમસ્કાર.